વડોદરા ખાતે જ્યારે આસો નવરાત્રીના પવિત્ર અવસરે panigate નજીક આવેલું પ્રસિદ્ધ મહાકાલી મંદિર ભક્તોથી ભરાઈ ગયું છે અને સવારથી ભક્તો મંદિરે પહોંચીને પૂજા અર્ચના કરી નવરાત્રીના પાવન પર્વની શરૂઆત કરી હતી. અને આ મંદિરનું પ્રસિદ્ધનું કારણ લોકો અહીં આવીને પોતાની મનોકામના પૂર્ણ કરે છે તે માટે આશા રાખતા હોય છે અને ભક્તો દ્વારા દસ દિવસ નવરાત્રીના કાર્યક્રમોમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવામાં આવશે.
હા.
આજથી શું પ્રારંભ થયું છે?
આજથી શારદી નવરાત્ર, જે આપણે આસો માસના નવરાત્ર તરીકે જાણીએ છીએ, એનું પ્રારંભ થયું છે અને સ્થાપન થાય છે આપણા માતાજીનું. અને આ અષ્ટમીએ મોટો હવન થાય છે અને અંકુટ થાય છે. આપણું મંદિર panigate વિસ્તારમાં આવેલ છે અને માતાજીના આજથી અનુષ્ઠાનમાં બધા સર્વે બ્રાહ્મણોથી લગાઈ જે માતાજીના બાળ પૂજા હોય છે, જે નાની છોકરીઓની પૂજા, એ આ નવરાત્રમાં બહુ જ મહત્વ હોય છે.
શું મેસેજ આપશો ખેલૈયાઓ માટે?
ખેલૈયાઓ માટે મેઘરાજા કૃપા કરે અને છોકરાઓને અને છોકરીઓને, ખાસ કરીને માતાજીઓને જે ગરબામાં રમવા દે માતાજી, એવી અમારી ખાસ પ્રાર્થના છે. અને માતાજી ખમૈયા કરે અને સરસ રીતે નવરાત્ર થાય એવી અમારી શુભકામના છે. મારું નામ મેહુલ બ્રહ્મભટ્ટ.
આસોની નવરાત્રીના દિવસે ચોટીલા ચામુંડા.